એમ સંસાર એટલા બધા લોકોના સહારે ચાલે છે કે આપણી ઈચ્છાથી તો આપણે નથી ચાલતા તો બીજા ક્યાંથી ચાલવાના આપણે ચાલી જ કે નક્કી કરીએ કથા આટલું સર કાલથી તો માળા ચાલુ કરી દેવી છે પાઠ ચાલુ કરી દેવા છે સેવા ચાલુ કરી દે અને બીજો દિવસ થાય ને એટલે રાતના શું કરી પાઠ ન થયા સેવા ન થઈ માળા ન થઈ અને અફસોસ કરતા કરતા હવે કાલથી તો કરવું જ છે આપણે આપણી ઈચ્છા પ્રમાણે નથી ચાલતા અને આપણે એવું ઈચ્છીએ કે મારી ઈચ્છા પ્રમાણે બધા ચાલે તો એ તો સંભવ જ ક્યાં છે સંભવ જ નથી જે છે અને સ્વીકારતા શીખો એને આ પ્રભુનો પ્રસાદ છે સંસાર અને એ રીતે જે મળ્યું છે એને સ્વીકારી લો તો જ જીવનમાં શાંતિ આવશે સુધારવા જશો ને તો થાકી જશો હું બધાને સુધારી દઉં અરે આપણી જાતને સુધારી દઈએ તો એ ઘણા છે અહીંયા લૌકિક આસક્તિઓનો પ્રભુએ નાશ કર્યો છે આગળ તૃણાવર્તની કથા આવી રજોગુણની આંધી છે પ્રભુ એટલું ભાર વધારી દીધું કે યશોદાજી ન શક્યા ઠાકોરજીને નીચે જમીનમાં પધરાવી દીધા અને વંટોળિયાના રૂપમાં આવેલા તૃણાવર્તને થયું કે હવે મોકો છે ઉપાડી જવું કંસ પાસે અને ગોળ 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 કરતો કરતો પરમાત્માને ઉપાડ્યા હવામાં લઈ ગયો અને પ્રભુએ એક થપાટ મારી ત્યાં જ એનો ઉદ્ધાર થઈ ગયો રજોગુ ની આધી છે અને જીવનમાં જ્યારે રજોગુણ ની આંધી આવે ને ત્યારે માણસને બહુ ભગાવે બહુ જ ભગાવે એની લાલસાઓ વધતી જ જ જ જ જાય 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 વધતી વધતી જેટલું મળતું એટલી વધે જો પુરુષાર્થ અને સફળતા જીવનમાં બહુ જરૂરી છે પણ ક્યાંક જીવનમાં એવો પડાવ આવવો જોઈએ કે પરિશ્રમ એટલો ને એટલો રહે પણ ફળને વાટી નાખવાની ઈચ્છા થાય ફળને પ્રસાદ બનાવી ઠાકોરજીને ધરીને બધાને વાંટતા શીખવા આ નાની નાની ક્રિયાઓ જે મંદિરોમાં તમે જુઓ છો ને એને જીવનના સૂત્રો બનાવી લેશો ને તો એ જ જીવનને સાર્થક કરી દેશે સફળ કરી દેશે કઈ રીતે ફળ આવે એને સુધારો સમારો સજાવો ધરો અને પછી જેટલા આવ્યા એક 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 કણિકા વાંટી દો એમ જીવનમાં પણ પુરુષાર્થ રહેવાનો જ આપણે કોઈ નિષ્ક્રિય નથી થઈ જવું આપણે કોઈ નીરસ નથી થઈ જવું સાત્વિક થવાનો અર્થ નીરસ થઈ જવું એવું જરાય નથી થતું વૈષ્ણવ સાત્વિક હોય પણ નીરસ ના હોય હવે તો કોઈ કોઈનું નથી ને ક્યાંય કાંઈ કરવા જેવું નથી ને શું કરવાનું આ બધું પહેરીને આમ સાવ નીરસ ગણા થઈ જાય અને એને પોતાની વિશેષતા ગણવા લાગે સાત્વિકતા જુદી વસ્તુ છે ને નીરસતા જુદી વસ્તુ છે હતાશા નિરાશા એ તો અવગુણો છે આનંદ તો બન્યો જ રહેવો જોઈએ તમને જોઈને ચાર જણાને આનંદ થાય એવું વ્યક્તિત્વ તો હોવું જ જોઈએ પણ જે વ્યક્તિ પોતાને જ ખુશ ન રાખી શકતો હોય એ બીજાને ખુશ ક્યાંથી કરવાનો જે વ્યક્તિ પોતાને જ રાજી નથી રાખી શકતો કે જે બધું જ કંટ્રોલ તમારું તમારી પાસે છે છતાંય સુખનું અને આનંદનું સ્વિચ ન દબાવી રિમોટમાં એ બીજાને ખુશ કેમ રાખી શકવાનું જેને પોતાનાથી સંતોષ નથી એ બીજાને તૃપ્તિ ક્યારે આપી શકતો નથી એક ભક્ત એવો છે જેને પોતાનાથી તૃપ્તિ છે અને જેને પોતાનાથી સંતોષ થઈ જાય ને એને પછી બીજા પાસે મેળવવાની ઈચ્છા સમાપ્ત થઈ જાય છે આપણા કુંમનદાસ આદીની વાર્તા જુઓ ને માનસિંહ રાજા આવ્યા ને કેવા લાગ્યા લો ને સોનાની આરસી રાખો ને આ રત્ન તમારી આરસી ખાલી વેચશો તો આખી જિંદગી નીકળી જશે અરે તમારા મને આ કોઈ બતાવો તો કોઈ તમારા કરિયાણું જ્યાંથી આવતું હોય લાવ હું ભરાવી દઉં વરસનું કુમનદાસ કે મારે તારી પાસે કાંઈ નથી જોઈતું ભગવાન બધાનું પૂરું કરે છે તો એ મારું કરે છે મારે હાથ લંબાવીને શું કરવું કુમનદાસ જેવા ભગવદીયોને પોતાનાથી સંતોષ છે પછી એને બીજા પાસે લેવાની ક્યાંય છે અને જેને પોતાનાથી તૃપ્તિ ન હોય એ જિંદગી ભર માંગતો જ ફરતો હોય છે ક્યાંક સુખ માંગે ક્યાંક યશ માંગે ક્યાંક પદ માંગે ક્યાંક પ્રતિષ્ઠા પણ કેટલીક વસ્તુઓ માંગવાથી મળે એનો આનંદ જ નથી હોતો એ માંગવાની ન હોય એ તો મેળવવાની હોય પ્રેમ માંગવાની વસ્તુ નથી ત્યાગીને મેળવવાની વસ્તુ છે સન્માન માંગવાની વસ્તુ નથી યોગ્ય બનીને મેળવવાની વસ્તુ છે અમુક વસ્તુઓ માંગો અને મળે એનો આનંદ જ ન હોય એ તો યોગ્ય બનીને મેળવવાનું હોય અને ત્યારે એનો ઓડકાર અને તૃપ્તિ આવતી હોય ત્રણ ભગવાને ઉદ્ધાર કર્યો છે આગળ અનેકવિધ પ્રકારની પ્રભુ લીલા કરે છે અને હવે તો પ્રભુ ધીમે ધીમે મોટા થવા લાગ્યા અને ત્યાં તો વસુદેવજીએ ગર્ગજીને બોલાવ્યા અને કહ્યું કે જાઓ ગોકુળમાં મારા બંને બાળકો છે એમના નામકરણ કરીને આવો અને ગર્ગજી હવે ગોકુળ આવે છે જો પહેલાના સમયમાં જે કુટુંબના ગુરુ હોય એ નામ પાડતા આ ફૈબા ક્યારથી વચ્ચે આવી ગયા ખબર જ ના પડે હવે આપણે એમ કહે કે ફઈ નામ પાડે બાકી શાસ્ત્રોમાં જુઓ તો ગુરુ એના લક્ષણ જોઈને એના નામ પાડે અને ગર્ગજી આવ્યા છે સોળ સંસ્કાર આપણે ત્યાં છે સોળે પ્રકારના સંસ્કારો કરવા જોઈએ હિન્દુ છીએ તો આપણા સનાતન વૈદિક જેટલા પણ સોળ પ્રકારના સંસ્કારો છે એને ગ્રહણ કરવા જોઈએ નામકરણ કરવા માટે આવ્યા ગર્ગજી નંદ બાબાને વાત કરી ગૌશાળામાં નામકરણ કરીશું એવું નક્કી કર્યું બીજા દિવસે રોહિણીજી બંને બાળકો લઈ ગૌશાળામાં જો આપણે ગૌશાળા અને ગાયોની રક્ષાની વાત કરીએ છીએ પણ જો સમાજમાં રહેતો પ્રત્યેક વર્ગ એવું નક્કી કરે કે અમારા જે પણ શુભ પ્રસંગો આવશે ને એ અમે ગૌશાળામાં જઈને ઉજવીશું અને એ જો નક્કી કરજો આપણા ગોપાલ પ્રભુને પણ હવે ગૌ ગાયોની ગૌશાળા છે ગોપાલ ગૌશાળા એની બાજુમાં જ કેટલું સુંદર સ્થાન બનાવી દીધું બધી જ વ્યવસ્થાઓ કરી દીધી અને હવે તમે એમ નક્કી કરો કે ના હવે જન્મદિવસ આવે હવે કોઈ સારો પ્રસંગ આવે તો આપણે તો ગૌશાળાની બાજુમાં જઈને ગોપાલ પ્રભુના સાનિધ્યમાં ઉજવીશું કેવો સુંદર થઈ જાય ગાય જે પણ સેવા આવે એ ગાયોની સેવામાં જાય આપણે કેટલું કેટલું ક્યાંક વેડફીને આવતા હોઈએ છીએ અને એ જ વસ્તુ જો આ રીતે ઉજવાય અને ગાયોની સેવામાં જાય તો એ ગાયોની પણ રક્ષા થાય ગાયોના આશીર્વાદ મળે અને જો આ કથા શરૂઆત થઈ ગૌશાળાના સાનિધ્યમાં એટલે તમે કથામાં પણ આવો ને તો ગાયોના ગૌશાળામાં થઈને આવો અને ગાયોના દર્શન થાય તો જ ગોપાલની કૃપા થાય તો આ અમારા પૂજ્ય જેષ્ઠ ભ્રાતા યદુનાથજી અને એમના થકી આ ગૌશાળાનું સુંદર પોષણ થઈ રહ્યું છે અને અમે પણ જ્યારે પણ કોઈ વૈષ્ણવ ક્યાંય મળે ને કે ગૌદા અમે કહીએ ગોપાલલાલજીની ગૌશાળા છે અને કેટલા કેટલા વૈષ્ણવ એનો લાભ લેતા હોય છે અને આનાથી મોટું પુણ્યકાર ગાયો પ્રસન્ન થાય તો ગોપાલ પ્રસન્ન થઈ જાય આપણા તો પ્રભુ જ ગોપાલ છે ગાયોના પાલક છે એટલે ગોપાલને રાજી કરવા માટે ગાયો રાજી રહે પણ જરૂરી છે અને અહીંયા એની વ્યવસ્થા કરવામાં આવે છે દરેક વ્યક્તિ નક્કી કરે મારો જન્મદિવસ આવે એ દિવસનો ચારો ગાયોનો મારા તરફથી હું આપીશ કેટલું સુંદર પવિત્ર કાર્ય તમારા બાળકોને લઈને આવો અને એમના હાથે જો ગાયોને ખવડાવો તો એને જીવનમાં ગાયોના આશીર્વાદ મળે તો બધા દુર્ભાગ્યો ટળી જાય બધા રોગોમાંથી મુક્ત થઈ જાય કેટ કેટલા પુણ્યો એના કેટલાક સફળ ફળો બતાવ્યા છે ગૌ સેવાના તો આ બધું નાની નાની વસ્તુઓના સંકલ્પો સમાજમાં બહુ મોટા પરિવર્તનો લાવતું હોય છે જો હમણાં જ અમે ગ્રંથોત્સવ પ્રારંભ કર્યો છે કે વિશ્વમાં વસતા પ્રત્યેક વૈષ્ણવના ઘરે ગીતાજી ભાગવતજી સોડસ ગ્રંથ આ ઘરે ઘરે ફ્રીમાં પધરાવવા ખાલી અમદાવાદમાં જાહેરાત કરી તો અમદાવાદના વીસ હજાર પરિવારના ફોર્મ આવી ગયા વિચાર કરો અને હજી તો કેટલા પરિવારો અમે એમાં જઈ રહ્યા છે ને હું તો ઈચ્છું કડીમાં પણ પાંચ જણાની એવી ટીમ આપણે બનાવીએ હું વાત કરીશ બધા શ્રેષ્ઠીઓને અને કડીમાં પણ જેટલા વૈષ્ણવ વસે છે ને એમના ઘરે ઘરે આ ત્રણેય ગ્રંથો આપણે પધરાવીએ કેવું એક સુંદર કાર્ય થાય ભગવત ગ્રંથો ઘરે ઘરે બિરાજમાન થાય ને એક ચેતના પ્રગટે મૂળ વાત છે વાંચવાની ઈચ્છા જગાવવી ગ્રંથો પ્રત્યેનું આકર્ષણ જગાવવું અને ગ્રંથ ભણતો વ્યક્તિ થાય આપ મળે અંધશ્રદ્ધાથી સમાજ મુક્ત થઈ જાય ગ્રંથોને ન વાંચીને ભગવાન તરફ જે જાય છે ને એ અંધશ્રદ્ધાને વળગી જતો હોય છે અને જે શાસ્ત્ર મહાપ્રભુજી પણ કહે છે ભગવદ્ ગીતામાં ભગવાન પણ કહે છે શાસ્ત્ર વર્તતે ન ન સુખમ પરામ શાસ્ત્રોની એટલી બધી મહત્તા ભગવાને ગાઈ છે તો ઘર ઘરમાં ગ્રંથ આ એક અભિયાન વિશ્વભરમાં ચાલી રહ્યું છે વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે તો આ નાના નાના સંકલ્પો સમાજમાં કેટલી મોટી ચેતના પ્રગટાવતા હોય છે અહીંયા ગર્ગજી ગયા છે રોહિણી જોયા અને ગર્ગજી બોલ્યા રોહિણી પુત્ર આ બાળક સર્વ સંપન્ન છે આનંદ આપનારું થશે બળમાં માં સર્વ થી અધિક થશે એટલે એનું નામ હું બલરામ રાખું છું બોલીએ બલરામજી મહારા અને હવે યશોદાજી ના ખોળામાં ગર્ગજી ની દ્રષ્ટિ પડી

અને પ્રભુ તો બધાના મનોરથો પૂરા કરવા આવ્યા છે ને ઘૂંટણી એક દિવસ ચાલતા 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 ઉમરો ઓળંગીને છેક ચોકમાં પહોંચી ગયા ગાય બેઠી હતી ને એનો સિંગડું પકડી લીધું પકડી લીધું ને ગાય ઊભી થઈ ગઈ ઊભી થઈ ગઈ ને ઠાકોરજી આમ લટકે છે ગાયના સિંગડામાં અને ગાયને યાદ આવ્યો યશોદાજી રોજ પલનો ઝુલાવે આ સુખ આપવા માટે ઠાકોરજી આવ્યા છે એટલે પોતાનું મસ્તક નીચે ઉપર નીચે ઉપર આમ કરીને ઠાકોરજીને પલના ઝુલાવવાનું સુખ પ્રભુ તો બધાના મનોરથો પૂરા કરવા આવે અને હવે તો મોટા થયા એટલે ફરિયાદો શરૂ થઈ ગઈ બપોર પડે એટલે ગોપીઓ આવી જાય વત્સાર મુંચન કસિદ સમય ક્રોસ સંજાત હાસ અરે યશોદા બહાર આવ તારા કનુડાન સમજાવ આ વાછરડાને બાધી રાખ્યો હોય ને જે ગાય દોવાની બાકી હોય આ છાનો માનો આવે ને વાછરડું છોડી જાય બધું જ દૂધ પી જાય હવે અમે દોઈએ શું ને વેચીએ શું યશોદાજી કે મારો લાલન જે કરે બરાબર કરે આ દૂધ પર પહેલો અધિકાર વાછરડાનો છે

એ કર્મની ગતિ અનુસાર મળે અને ભગવાન ક્યારેય પણ કર્મનું ફળ આપતા નથી કર્મનું ફળ તો માણસ પોતે ભોગવતો હોય છે કર્મ દ્વારા ભગવાન ક્યારે કર્મનું ફળ ના આપે ભગવાન તો કર્મમાંથી મુક્ત કરી કૃપા દ્વારા એનો અંગીકાર કરી દે એના મનોરથોને પૂરા કરી દે આ પ્રભુનો સ્વભાવ છે અને હવે તો ફરિયાદો આવી માખણ ચોરી લીલાનું વર્ણન આવ્યું ગોપીઓ કહે આ તારો લાલન જોને અમારા ઘરે આવીને બધું ચોરી જાય છે પણ અરેકામાં જોયું છીકું એકની ઉપર બીજી માટલી ને ત્યાં દૂધ મૂકીએ કમળની નાળ લઈ આવે પર બીજો ચડે બીજા પર ત્રીજો ચડે કમળની નાળ નાખે માટલામાં અને ઊંડો શ્વાસ લે એટલે બધું દૂધ બહાર આવી જાય અને બધું પી જાય એક ગોપી કે તું મારા ઘરે ચોરી કરી ને ત્યારે સાચો કરું ઠાકોરજી કે તારા પર કૃપા કરીશું

લે જતી જાય નંદાલય ત્રમ બધા છોકરાઓ બધા સખાઓ પાછળ હો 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 કરતા કરતા પ્રભુની પાછળ પાછળ દોડે અને આ ગોપીનો દીકરો પણ પ્રભુની ટોળકીમાં એ પાછળ હો હો કરતો આવે ઠાકોરજી એને કહે રસ્તામાં જાય એટલામાં સસરાજી દુકાને બેસેલા દેખાયા ગોપીને અરે સસરાજી તુરત ગુમટો કાઢ્યો પ્રભુને થયું હવે મોકો છે કેવા લાગ્યા પ્રભુ અરે ગોપી હું આટલો કોમળ હું આટલો સુકોમળ ક્યારનો મારો મારો હાથ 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 તું ખેંચે છે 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 ને પકડી રાખ્યો પણ બદલી તો લે આ લાગ્યો હવે ગોપીને પણ થયું કે લાલન કેટલો કોમળ છે ઠીક છે ઠીક છે ચલા હાથ છોડ બીજો આપ અને જ્યાં હાથ છોડ્યો એના દીકરાનો હાથ પકડાવી દીધો ખિસ્સામાંથી માંથી મિશ્રી હતી એના મોઢામાં ભરી દીધી દીકરો હું કરે પણ મિશ્રી પીગળે નહીં બોલે નહીં અને પેલી બોલતી જાય આજે યશોદાજીને ખબર પડશે આ ચોરી કરે છે અને અમે કહીએ ત્યારે માનતા નથી છાનામાંના ઠાકોરજી ગયા સૈયા મંદિરમાં અને શૈયા મંદિરમાં જઈને પડી ગયા અને આ ચોકમાં ઊભી છે અરે યશોદા બહાર આવ આજે ચોરને પકડીને લાવી છું આખા બ્રજમાં આ જ ચોરી કરે છે યશોદાજી બહાર આવીને જુએ નહીં કે પોતાના દીકરાનો હાથ પકડ્યો છે કેવું કે હું નહીં તું જો અને જ્યાં પેલી એ જોયું ઘૂમટો કાઢીને અરે ચિંટુ તું ક્યાંથી અહીંયા હમણાં તો કને ગયો તો તું ક્યાંથી આવી ગયો અને ઠાકોરજી તાંક મસલતા મસલતા બહાર આવ્યા શું છે મૈયા આ વાત શેનો થાય છે અને પેલી ચોંકીને ને જુએ કે હમણાં હાથમાં તો ના સૈયા મંદિરમાંથી માંથી ક્યાંથી આવે શું થયું મૈયા જોને આ કહે છે કે તું ચોરી કરવાના ઘરે જાય છે મૈયા આને છે ને ભૂત વળગી ગયું છે આના કાનમાં એક મંત્ર કહીશ ને પછી ક્યારે આવું નહીં કરે ગોપીને નીચે બેસાડીને ધીમે રહીને કાનમાં કહ્યું આ વખતે તો દીકરાનો હાથ પકડાવ્યો ફરી કરીશ તો ધણીનો હાથ પકડાવી દઈશ યશો વિસારી પ્રભુ તો પોતાના યશનો વિસ્તાર કરે છે ગોપીઓ જ્યારે દધી મંથન કરીને માખણ કાઢે આંખમાં આંસુ આવે કે પ્રભુ કેમ કરીને તને ધરાવું અને ઠાકોરજી ચોર બનીને પણ ભક્તોના મનોરથો પૂરા કરે અને ગોપીઓ તો માનતા રાખે ગિરાજ બાબા એ ગિરાજ બાબા તને દૂધ ચડાવીશું જો ઠાકોરજી મારા ઘરે આવે તો અને જેના ઘરે ચોરી થાય ને એ તો મોટો ઉત્સવ કરે બધી જ ગોપીઓને આજુબાજુ ભેગી કરીને થોડું થોડું અધરામડતું દઈ આપે અને કહે મારા ઘરે ઠાકોરજીએ કૃપા કરી છે અને પોતાનું ઘર જાણીને આવ્યા શાસ્ત્રો ને સંતો તો કહે ચોર તો માણસ છે એક પચીસ પૈસા લઈને પણ પેદા નથી થતો અને આખી જિંદગી આ મારું પેલું મારું ભલાણું મારું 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 માને તમે જેવું બોલો ઠાકોર જેવું કરે તમે કો મારું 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 તો પ્રભુ કે તને ચોક્કસ મારું અને આપણે કહીએ તારું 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 તો પ્રભુ કહે તને ભવસાગર તારું જેવું તમે બોલો એવું ઠાકોરજી કરે અને ગોપીઓ કહે શ્યામ સુંદર વા છોટે છોટે કનુવા શ્યામ છોટે છોટે કનુઆ શામ સુંદર બા છોટા છોટે કનુઆ શામ સુંદર બા છોટો છોટે કનુઆ મેરે ઘર આયા કરો માખન ચુરાયા કરો મેરે ઘર આયા કરો માન ચુરાયા કરો છોટે છોટે કનુઆ શામ સુંદર વા છોટ છોટ કનુઆ છુમ નાચ હરત મેરો મનુઆ છુમ છુમ નાચ હરત મેરો મનુઆ મેરે ઘર આયા કરો રસ રચાયા કરો હો ઘર આયા કરો રસ રચાયા કરો ચોરી કરે છે નવીન જાગેલો ભાવ એવનીત છે નિત્ય નવો જાગેલા ભાવ નું ગ્રહણ કરવા પરમાત્મા આવે છે ભક્તોના મનોરથો પૂરા કરવા માટે આવે છે ભગવાન માટે કોઈ વસ્તુની મહત્તા ક્યાં છે ભગવાનને તો ભય એક જ વાતનો હોય છે કે ક્યાંક મારા ભક્તનું દિલ ન તૂટી જાય એણે જે મનોરથ કર્યો છે મનોરથ એના મનમાં ન રહી જાય કેમ કરીને એનો મનોરથ પૂરો કરું દેવતાઓ એમ કહે પણ પ્રભુ આમાં આપની નિંદા લોકો આપને ચોર કહેશે પ્રભુ કહે નિંદા ઓઢીને પણ મારો ભક્ત રાજી થાય એ કરવા માટે હું બંધાયેલો છું અહમ ભક્ત પરાધીનો હું ભક્તને આધીન છું ભક્તની પ્રસન્નતામાં જ મારો આનંદ છુપાયેલો છે પ્રભુનો આનંદ ક્યાં એને શું મેળવવાનું છે એને કાંઈ મેળવવાનું બાકી નથી બસ ભક્ત પ્રસન્ન થાય ને એમાં જ ભગવાનની પ્રસન્નતા છે આમ પ્રભુએ ચિતચોરીની લીલા કરી છે એક વાર ઠાકોરજી બ્રહ્માંડ ઘાટ ઉપર ખેલી રહ્યા હતા માટીનો ગોળો બનાવી ઠાકોરજી ધીમે રહીને મોઢામાં મૂકી દીધો અને મોઢામાં મૂક્યો એટલે જોઈ ગયા દાઉજી લાલન તમને મીટી ખાઈ भैया से कह दूंगा भैया पास आ गया भैया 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 लालन ने मिट्टी खाई अरे माटी खा दी अच्छा अभी मैं देखती दौड़ती हुई आई यशोदा जी कहने लगी लालन देखो लाऊ जी क्या कह रहे हैं तूने मिट्टी खाई और प्रभु बोले ना अरे भैया मैंने मिट्टी नहीं खाई હવે અહીંયા બધા સંતો વિચારકો મહાત્માઓ બધા ચર્ચામાં પડી ગયા અરે માટી ખાધી તો છે પછી ખોટું બોલે ને ઈશ્વર કહેવાય મોઢામાં મૂકી અને ભગવાન કહે નાહમ બક્ષી તો અમે ખાધી નથી જે અસત્ય બોલે એને ભાઈ ઈશ્વર કહેવાય શું ભગવાન ખોટું બોલે છે એટલે સંતો મહાત્મા આચાર્યો અર્થઘટનો કરે ભગવાન કેવા છે ગર્ભમાં આવ્યા ભગવાન ત્યારે જ દેવતાઓ સ્તુતિ કરતા કહ્યું ને સત્ય વ્રતમ સત્ય પરમ ત્રિ સત્યમ સત્ય સયોની નિહિતમ ત સત્ય જે સત્ય રૂપ છે એ તો પરમાત્મા છે પછી અસત્ય કેમ આચાર્ય અર્થ કરે ભગવાનની વાણીને સમજવી સરળ નથી પૂછ્યું યશોદાજીએ તે માટી ખાધી પ્રભુએ કહ્યું ના હમ ભક્ષિતવાન મેં માટી ખાધી નથી શું ભગવાન ખોટું બોલી રહ્યા છે એક અર્થ આચાર્ય એમ કર્યો ઠાકોરજી કોઈ દિવસ ખોટું ન બોલે પ્રશ્ન જ ખોટો હતો શું પ્રશ્ન હતો તે માટી ખાધી

પ્રભુએ કહ્યું વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય જો વ્રજની રજ તારા માથે ઉડીને લાગે ને તો મુક્તિ તને પણ મુક્તિ આપવાનું સામર્થ્ય આ વ્રજ રજમાં છે એટલે પ્રભુ કહે મા તું વ્રજ ને માટી કહે છે આ માટી નથી આ તો વ્રજ રજ છે એટલે પ્રભુએ ના મેં માટી નથી ખાધી મેં તો વ્રજ રજ પધરાવી બીજો અર્થ એમ કર્યો જ્ઞાન પરક ઉપનિષદમાં જે ચિત્ર બતાવવામાં આવ્યું દ્વા સુપર્ણા સયુજામ સખાયામ સમાન વૃક્ષમ પરિશસ્વ જાતે જે ઉપનિષદમાં એક ચિત્ર છે કે એક ડાળ ઉપર બે પક્ષી બેઠા છે એક ખાટા મીઠા ફળ ખાય છે અને સુખ દુઃખનો અનુભવ કરે એ જીવાત્મા અને એક દ્રષ્ટા ભાવે જોતો રહે એ પરમાત્મા એટલે ભગવાન કહે છે હું ભોગતા નથી હું દ્રષ્ટા છું નાહમ હમ ભક્ષિતવાન મેં ખાધું નથી હું ખાતો નથી હું દ્રષ્ટા છું જીવનું આ કર્મ છે એટલે એક અર્થ ઉપનિષદ પરક કર્યો ત્રીજો અર્થ બતાવ્યો આચાર્યોએ કે પ્રભુ કહે છે માટી ખાધી નથી તો ઠાકોરજી સાચું કહે છે કારણ કે પ્રભુએ ખાધી નથી પણ ખવડાઈ છે તો કે આવું કઈ રીતે સંભવે પોતાના મુખમાં નાખ્યું તો ખવડાઈ ક્યાં ખાધી જ કહેવાય આચાર્યોએ અર્થ કર્યો કે ઠાકોરજી જ્યારે પૂતનાને મારી રહ્યા હતા અને પૂતના સ્તનમાં વિષ લગાવીને આવી હતી વ્રજમાં અને બધા બાળકોને સ્તનપાન કરાવી એ વ્રજવાસીના બાળકોના પ્રાણોના આકર્ષણ કરતી કરતી આવતી હતી એટલે જેટલા નવજાત વ્રજવાસીના બાળકો હતા એના પ્રાણ પૂતનાની અંદર હતા અને ભગવાને પૂતનાના પ્રાણોનું કરશન કર્યું એની સાથે જેટલા વ્રજના બાળકો હતા નવજાત જેને પૂતનાએ મારી નાખ્યા હતા એના પ્રાણો પણ ભગવાને ખેંચી લીધા અને એ બધા ભગવાનની અંદર આવી ગયા અને એ નવજાત વ્રજવાસીના બાળકોએ વિનંતી કરી કે પ્રભુ અમારો જન્મ તો વ્રજમાં રહ્યો થયો પણ વ્રજની મહત્તા જેનાથી છે એ વ્રજ રજ થી અમે વંચિત રહી ગયા વ્રજમાં જન્મ્યા છતાંય વ્રજ રજ ન પામી શક્યા પ્રભુ આપ કૃપા કરી આ વ્રજ રજ નો અમને આસ્વાદ કરાવો અને જ્યારે આવી વિનંતી કરી ત્યારે ઠાકોરજીએ વ્રજ રજ ખાધી નથી પણ વ્રજના બાળકોને ખવડાઈ છે એટલે પ્રભુ કહે છે નાહમ બક્ષિતવાન અંબ જો કૃષ્ણ આ ત્રણ વગર અધૂરો છે એના હાથમાં વેણું ન હોય બાજુમાં ધેનું ન હોય અને ચરણમાં રેણું ન હોય તો આ ત્રણ વગરનો કૃષ્ણ પણ અધૂરો લાગે પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વ્હાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ